એ માતા દોરી નાગણીને પિતા મારો શંકર દેવ, નર્મદની નાગણીએ તને માજને તો રાજા. એ માતા રાવણ રામા બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવની ડાકે આયો નો યાદ રાજા. એ માતા રાવણ રામા બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવની ડાકે આયો નો યાદ રાજા. એ તમે લડતા રે લડતા આવો ખેતલિયા, ખેતલિયા. બાળા રાજા રે મારા બાલુડા રાજા. બાળા રાજા રે મારા ખેતલિયા રાજા. ખોળામાં ખીચડીને તલવટનો પીંડો રાજા. ખોળામાં ખીચડીને તલવટનો પીંડો રાજા. ખેતલિયો, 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 ખેતલિયો. આયા એ આયા બધાય નમ્ર વિનંતી, ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો, બધાય સગા વાલા, અહીંયા માંડવામાં આજ આયા છે તો મોજ લઈ જ લેવી છે સાહેબ. અને હકીકતની અંદર ચૈતર મહિનો ચાલુ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં મેં ઘણા પ્રોગ્રામ કાર્યક્રમ કર્યા છે, પણ આજ મને જે ગાવાની જે મોજ આવે છે ને એ અલગ જ છે. એટલે બે હાથ ઊંચા કરી એ મારા વીર ખેતલિયાને બતાવવાનું, જો લકવા જેવા રોગ થવા દે ને તો તો મારો આયુનો આગેવાન, મારો કાળકાનો આગેવાન નો કહેવાય. તારે કીધું છે કેવું? ખોળામાં કેસરીને તલવટનો પીંડો રાજા. ખેતલિયો, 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 ખેતલિયો દ્વારવાને કામો મેવાડરા રાજા. મારી કાળા અક્ષર મારી કરમના અન મારી વિધાતા લખી ગઈ મારી કાળકા લે. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી પાવાના ડુંગરની રમનારી? મારી ક્યાં ગઈ મારા પાવાના ડુંગરની રમનારી? મારી ગઢ પાવાની કાળકા ક્યાં ગઈ, ક્યાં ગઈ? પણ ભાંગેલું બધું ભેગું કરે મારી ગઢ પાવાની કાળકા. સાહેબ, ગઢ જૂનું ગિરનાર વાદળ હારે વાતું કરે, હોળ હોરઠ અને 13 પરજુ. સાહેબ, જુનાગઢ ગયા હોય તો ખબર હોય કે જુનાગઢની અંદર નવનાથનો ધૂણો છે સાહેબ. અને નવનાથના ધૂણામાં મોટો વડો નાથ જે મછંદર યા એક દી ગોરખને કહે છે, ગોરખ, મારે કામરૂ દેશમાં જવું છે, મેં કામરૂ દેશ જોયો નથી. એ જોડી ઝંડો ચીપિયો લઈ અને ધૂણાને ત્રણ તાજમ કરીને જેદી મછંદર નાથ એમ કહેવાય છે કામરૂ દેશની સરહદમાં વયા જાય, એક વરો થઈ જાય, એક વરો, એક વરો. પણ પોતાના ગુરુ પાછા ન આવે એટલે ગોરખના મનમાં એમ થાય કે મારા ગુરુ ક્યાં ગયા છે, મારે મારા ગુરુને ગોતવા જવું પડશે બાપ. પણ સાહેબ, પણ સાહેબ, એ ગોરખનાથ એ ગઢ જૂનાની અંદર એમ કહેવાય છે કે ધૂણાને ત્રણ તાજમ ભરી અને કામરૂ દેશની સરહદમાં જાય ને તેથી અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ, અલખ નિરંજન, અલખ. કામરૂ દેશની સરહદમાં જઈને અલખ નિરંજન કે ને એટલે કામરૂ દેશના મેલા ગંધર્પા મસાણમાંથી અવાજ આવે, આદે!
કોણ બોલે?
બાપજી, હું જુનાગઢથી આવું છું, ગોરખ મારું નામ છે, હું મારા ગુરુને ગોતવા આવ્યો છું.
એ બાલીનાથ બાબાજી, મારા ગુરુને તમે જોયા? સાહેબ, જેને આ માથાના આંબોડાના વાળ રહ્યા ને ઈ 5-5, 25-25 ફૂટની જટાઈ હતી હો એની. આ પાપણના પલકારા રહ્યા ઈ ખોળામાં હતા, એવડી પાપણ હતી ને તેથી પાપણના પલકારા આમ ઊંચા કરીને ગોરખની સામું જોઈને કીધું, ગોરખ, જે માર્ગે આવ્યો છો એ માર્ગે પાછો જુનાગઢમાં વયો જા, હવે તારા ગુરુ પાછા નહીં આવે, કારણ કે તો કામરૂ દેશની રાણીની મોહમાયામાં છે બાપ. પણ ગુરુને લીધા વગર પાછું નથી જવું, આવું નક્કી કરીને આવ્યો તો. બે હાથ જોડીને પગે લાગીને કહે છે, બાપજી, આનો કોઈ રસ્તો, આનો કોઈ ઉપાય? અને તેથી કીધું, હા, એક ઉપાય છે કે તારી આ જોડીની અંદર શું છે? તેથી ગોરખનાથે કીધું કે એની અંદર મારા ગુરુએ આપેલી ચલમ છે. ગોરખ, ઈ ચલમને તું પેટાય, એને ચેતન કર. એક, બે અને ત્રણ દમ મારીને એ આંખું બંધ કરી દે ને ગઢ જૂનાની સામું નજર કરી, તને શું દેખાય? સાહેબ, ઈ ચલમ લગાવી, ચેતન કરી અને દમ માર્યો ને સાહેબ, એટલે આંખો બંધ કરીને એટલે ગઢ જૂનો દેખાણો ને ગઢ જૂનાની અંદર નવનાથનો ધૂણો ને ધૂણાની અંદર એ એક ચીપીયો ને ચીપિયાની અંદર એક કડો ને કડાની ફરતી નવ કડીયું દેખાણી હો. અને પોતાના બાળીનાથને કહે છે કે મહારાજ, મને ગઢ જૂનો દેખાય, ગઢ જૂનાની અંદર ઈ મારો નવનાથનો ધૂણો દેખાય, ધૂણાની અંદર મારા ગુરુનો ચીપિયો છે, ચીપિયાની અંદર એક કડો છે અને કડાની ફરતી નવ કડિયું છે. તેથી કીધું, બીજું કાંઈ દેખાય કે ના? અંતરથી તારા ગુરુનું નામ લે ને બંધ કર આંખો ને પછી જો તને શું દેખાય. સાહેબ, આંખ બંધ કરી અને ધૂણાની માથે નજર કરીને એટલે ચીપિયાની અંદર કડો ને કડાની અંદર નવ કડી હતી. ચાર કડી આ બાજુ ને ચાર કડી આ બાજુ, એ વચલી કડીની અંદર મારી ગઢ પાવાની કાળકા દેખાય, કાળકા બાપ. અને તેથી ગોરખનાથે કીધું, મહારાજ, એ મને તો ગઢ પાવાની કાળકા દેખાય. તેથી બાળીનાથે કીધું, બેટા, હવે તારા ગુરુને જો છોડાવે ને કામરૂ દેશની મહારાણીના મોહમાયામાંથી, એ તો તો મારી ગઢ પાવાની ધૂણાની કાળકા છોડાવે બા.
પાવાગઢ તને વાલો કાલુડીમાં, પાવાગઢ તને વાલો કાલુડીમાં. જગમાલિયા મારા દીકરા, જગમાલિયા મને પાવાની દેવીને અરે આવ્યો. બાબાજી દેવી મારી કાળ કારે લો. એ પાવે કર્યા પરિયાણ પાવાગઢ વાળી વાળી. એ પાવાની દેવી મારી કાળ કારે લો લો લો. મારી પાવો ભાંગી જદી પતન કર્યો રે. મારી પવાના વિરાગની દેવી મારી કાળકા તન બોલાવું, તન મનાવું, મનાવું, તન મનાવું. સાહેબ, આ રાતના 2 વાગ્યા પછીનો રાગ છે હો. અને તમારી મેલડી, તમારી વિહોત, તમારી ખોડિયાર, તમારી ભૂત, તમારી મેલડી અને પાવાની દેવી કદાચ વહી ગઈ હોય અને અહીંથી અવાજ નીકળે ભુવાજી, અને પાતાળમાં જો હમાઈ ગઈ હોય ને જો કદાચ ન આવે ને તો તો મારા નવનાથના ધૂણાની અઘોરીની ગાંડી કાળકા નો કહેવાય બાપ.
જય ગિરનારી.
મારી ક્યાં ગઈ મારા ગઢ પાવાના દેવી, મારી કાલિકા ક્યાં ગઈ, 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 ક્યાં ગઈ? મારી જોજે જોજે, મારી જોજે, મારી પાવાની દેવી, મન કાળકા ગામના મારે લઈ જઈ, મને છેતરતી નહીં, છેતરતી નહીં, મારી કાળકા મને છેતરતી નહીં. જો માં. જાળીના નાખને જાળ અન પછી ઓલા આવશે જ્યારે હંખલા ને હેવા, પણ કર્મની કરને નાખને જા. એ તેથી મછવા રૂપી આવે મારી મોમડિયાની મોમ.